ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા યશોદા કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા યશોદા કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
ગોકુળ રૂડું ધામ સોહામણું, નંદ કુંવર ત્યાં પ્રગટ્યા છે.
હે ગોકુળ રૂડું ધામ સોહામણું, નંદ કુંવર ત્યાં પ્રગટ થયા છે.
એવા બાલકૃષ્ણને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા બાલકૃષ્ણને યાદ કરીને તાલી પાડો તાલમાં.
મથુરા રૂડું ધામ સોહામણું, વિશ્રામ ઘાટ ત્યાં શોભે છે.
હે મથુરા રૂડું ધામ સોહામણું, વિશ્વ ઘટ ત્યાં શોભે છે.
મહારાણી માને યાદ કરીને તાલી પાડો તાલમાં.
મહારાણી માને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
અયોધ્યા રૂડું ધામ સોહામણું, સરયુ ઘાટ ત્યાં શોભે છે.
હે અયોધ્યા રૂડું ધામ સોહામણું, સરયુ ઘાટ ત્યાં શોભે છે.
એવા રામચંદ્રને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા રામચંદ્રને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
રણુજા રૂડું ધામ સોહામણું, રામદેવ પીર ત્યાં બિરાજે છે.
હે રણુજા રૂડું ધામ સોહામણું, રામદેવ પીર ત્યાં બિરાજે છે.
અલખ ધણીને યાદ કરીને તાલી પાડો તાલમાં.
અલખ ધણીને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
કૈલાસ રૂડું ધામ સોહામણું, માન સરોવર શોભે છે.
કૈલાસ રૂડું ધામ સોહામણું, માન સરોવર શોભે છે.
એવા ભોળા શંભુને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા ભોળા શંભુને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
રાજપરા રૂડું ધામ સોહામણું, તાતણીયો ધરો સોહાય છે.
હે રાજપરા રૂડું ધામ સોહામણું, તાતણિયો ધરો સોહાય છે.
એવા ખોડિયાર માને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા ખોડિયાર માને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
કનક ભુવન રૂડું ધામ સોહામણું, જ્યાં ગુરુ દેવ બિરાજે છે.
કનક ભુવન રૂડું ધામ સોહામણું, જ્યાં ગુરુ દેવ બિરાજે છે.
એવા ગુરુ દેવને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા ગુરુ દેવને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
માધવ દાસના સ્વામી સામળિયા, દેજો શ્રી વ્રજમાં વાસ રે.
હે માધવ દાસના સ્વામી સામળિયા, દેજો શ્રી વ્રજમાં વાસ રે.
એવા ભવસાગરથી પાર ઉતારો, તાલી પાડો તાલમાં.
એવા ભવસાગરથી પાર ઉતારો, તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા નંદ કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા યશોદા કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
એવા યશોદા કુંવરને યાદ કરીને તાલી પાડો તાલમાં.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.